Mahisagar ના સરકારી કર્મચારીઓ જાહેર મંચ પર ભાજપના પ્રચારનો મામલો સામે આવ્યો છે. આ બનાવના પગલે GTPL માં અહેવાલ પ્રસારિત થતા વિકાસ અધિકારીએ નોટિસ આપી હતી. Mahisagar જિલ્લામાં તલાટીએ આદર્શ આચાર સંહિતાનો ભંગ કર્યો હતો. એ બનાવના પગલે GTPL ના અહેવાલ પ્રસારિત થતા જ જિલ્લા વિકાસ અધિકારીએ નિવેદન આપ્યું હતું. આ મામલે ખાનપુર તલાટી પ્રમુખ રમેશ ડામોર જાહેર મંચ પર પંચમહાલના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ સાથે જોવા મળ્યા હતા. તેમજ કાર્યકર્તાઓ દ્વારા સરકારી તંત્ર આદર્શ આચાર સંહિતાનું પાલન ન કરી ઉલ્લંઘન થતું હતું તેવી બૂમો પાડવામાં આવી હતી.
આજરોજ સોશિયલ મીડિયાના માધ્યમથી ખાનપુર તાલુકાના એક તલાટી કમ મંત્રી ભાજપના પંચમહાલ બેઠકના લોકસભાના ઉમેદવાર અને સભામાં હાજર હોવાનું માલુમ પડે. એ બાબતે અત્રેથી સંબંધિત તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ કર્મચારીને નોટિસ આપવામાં આવશે અને નોટિસ આપ્યા બાદ એની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે. Gujarat પંચાયત સેવા વર્તણૂક નિયમો તથા સામાન્ય વહીવટ વિભાગ દ્વારા તાજેતરમાં 26મી માર્ચના રોજ પણ જે કર્મચારીઓ અધિકારીઓ માટેની આચારસંહિતા અંગેનો જે પરિપત્ર કરવામાં આવેલો છે, આ તમામ બાબતો ધ્યાનમાં લઈને સંબંધિત કર્મચારી સામે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ.